ટાઈપ 1 ડાયાબિટીસ, 100માંથી 5થી 10% લોકોને ટાઈપ 1નું ડાયાબિટીસ થતું હોય છે. અને આ જે ટાઈપ 1 ડાયાબિટીસ અગર તમને કે કાં તો તમારા પરિવારમાં કોઈને પણ છે, તો આજનો આ વિડીયો તમે બહુ જ મહત્ત્વનો છે અને આ જોજો અને આ વિડીયો વિશે તમે જેટલા જાગૃત થશો એટલા આગળ ચાલતા તમે આવવાની જનરેશનને ટાઈપ 1 ડાયાબિટીસથી બચાવી શકો છો. નમસ્તે દર્શકો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલની ઉપર. હું છું તમારી હોસ્ટ dr Tanvi Mayur Patel, endocrinologist એટલે કે હોર્મોનના નિષ્ણાત ડૉક્ટર, મુંબઈથી. endocrinologist ડૉક્ટર ડાયાબિટીસના એક્સપર્ટ ડૉક્ટર પણ હોય છે અને એટલા માટે જ ઘણા બધા ડાયાબિટીસના પેશન્ટો આપણે જોઈએ પણ છે. પણ જ્યારે ડાયાબિટીસની વાત કરીએ તો આપણે જનરલ પોપ્યુલેશનમાં જ્યારે જોઈશું તેમાંથી લગભગ 90થી 95% લોકોને, મોટા લોકોને ટાઈપ 2 ડાયાબિટીસ છે, જે વધારે પડતું લાઈફસ્ટાઈલ રિલેટેડ છે અને એમાં તમારી ખાવા પીવાની એમાં ચેન્જીસ કરી શકશો તમે, તમારી ફિઝિકલ એક્ટિવિટીમાં ચેન્જીસ કરશો તો તમારું ડાયાબિટીસ બહુ સારી રીતે કંટ્રોલમાં રહી જાય છે અને તમને ઇન્સ્યુલિનની જરૂર કાં તો ના પણ પડે. ઓકે, તો type 2 diabetes as a patient અને એઝ અ ડૉક્ટર બંને માટે બહુ જ ઇઝી છે મેનેજ કરવું. પણ જ્યારે આપણે ટાઈપ 1 ડાયાબિટીસની વાત કરીએ તો સૌથી પહેલાં આ બીમારી વધારે પડતા નાના બાળકો અને યંગ એડલ્ટ્સમાં થતી હોય છે. બીજો પ્રોબ્લેમ એ છે કે આ કન્ડિશનમાં ફક્ત ઇન્સ્યુલિન હોર્મોનનું જ વપરાશ કરવામાં આવે છે. જો અગર ઇન્સ્યુલિનના હોર્મોનની દવાઓ નહીં આપીએ તો ટાઈપ 1વાળા બાળકોનું મૃત્યુ પણ થઈ શકે છે. અને જ્યારે ઇન્સ્યુલિનના હોર્મોનના ઇન્જેક્શનની વાત કરીએ તો આ ખાલી એક વખત નહીં, દિવસમાં 3 વખત લેવા પડે છે પૂરી જિંદગીભર. અને જ્યારે કોઈ પણ મા બાપને આ સાંભળવાનું આવે કે એના નાના નાના બાળકોને આવા ટાઈપ 1 ડાયાબિટીસની બીમારી આવી ગઈ છે, એટલે એમ માનો કે એ લોકોના ઉપર આભ તૂટી પડ્યું હોય. કદાચિત તમને એઝ અ વ્યુઅર એટલું સિરિયસનેસ નહીં ખબર પડી શકે, પણ જેટલી સિરિયસ સિચ્યુએશન થઈ જાય છે, આ બાળકોના માતા પિતા અને એમના સ્નેહીજનો આગળ પાછળ બધા ડૉક્ટરોની પાસે સેકન્ડ ઓપિનિયન, થર્ડ ઓપિનિયન કરતા રહેતા હોય છે કે ક્યાંકથી કોઈક આશા મળી જાય. ક્યારેક ક્યારેક ઘણા બધા માતા પિતા તો આ ડાયગ્નોસિસને એક્સેપ્ટ કરવા માટે રેડી જ નથી હોતા કે આવું મારા ચાઇલ્ડને તો થઈ જ ન શકે. અને ઘણી બધી વખતે એ લોકો જ્યારે ડૉક્ટરો પાસે આવે છે તો એ પૂછવા માટે જ આવે છે કે મારા બાળકને આ થયું કેમ?
તો વેલ, આ થયું કેમ એની પાછળ આજનો આ ટોપિક છે, જેમાં હું એક બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ડિસ્કસ કરવાની છું, જે મેડિકલ સાયન્સમાં પોતે એક કોન્ટ્રોવર્શિયલ સબ્જેક્ટ છે છેલ્લા 40-50 વર્ષોથી. પણ આ ટોપિકની ઉપર તમારું થોડું ધ્યાન હોવું જરૂરી છે. જરૂરી નથી કે તમારા પરિવારમાં કોઈને ટાઈપ 1 ડાયાબિટીસ હોય તો, જો તમારા પરિવારમાં કોઈ પણ વ્યક્તિને બીજા કોઈ ઓટો ઇમ્યુનની બીમારીઓ છે તો પણ આ વિડીયો જોવો બહુ જ જરૂરી બની જાય છે, કેમ કે કદાચિત તમારી આવવાવાળી નેક્સ્ટ જનરેશનના બાળકોને ટાઈપ 1નો ડાયાબિટીસ તો આવી શકવાના બહુ રિસ્ક વધી જાય. તો એવી કન્ડિશનમાં એક એવી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે જે બહુ જ આસાનથી આપણે ચાહીએ તો એને આપણે એવોઇડ કરી શકીએ છીએ, જે એક ટાઈપ 1ના ડાયાબિટીસની સાથે બહુ સંકળાયેલો ટોપિક છે. ઓકે, તો શું છે એ વસ્તુ જેના વિશે જ આપણે આજના વિડીયોમાં થોડા વધારે વિસ્તારમાં વાત કરવાના છે. તો જેવું ટાઈપ 1ના બાળકોની હિસ્ટ્રી લેવામાં આવે છે ત્યારે અક્સર એવું પૂછવામાં આવે છે કે શું તમારા પરિવારમાં કોઈને ટાઈપ 1નું ડાયાબિટીસ છે? તો લગભગ 85થી 90% લોકોની ફેમિલી હિસ્ટ્રી ના આવે છે કે ના ડૉક્ટર, અમારા ઘરમાં, અમારા પરિવારમાં કોઈને ટાઈપ 1 ડાયાબિટીસ નથી, તો મારા બાળકને કેવી રીતે આવ્યું? અને એટલું જ નહીં, ટાઈપ 1ના ડાયાબિટીસના દર્દીઓની સંખ્યા દિવસ ભર દિવસ વધતી ચાલે છે. હર વર્ષે લગભગ 3થી 6% પોપ્યુલેશનમાં ટાઈપ 1 ડાયાબિટીસ બહુ તેજીથી વધી રહ્યું છે. અને આ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, because આગળ આવતા 5-6 દશકો પછી આપણા જનરલ પોપ્યુલેશનમાં ટાઈપ 1ના પેશન્ટો બહુ જ વધી ચાલશે. કેમ કે જેવી રીતે 20એક વર્ષ પહેલાં એટલા લોકોને thyroid ના પ્રોબ્લેમો નહોતા જેટલા આજે આપણે જોઈએ છે, એ જ પ્રમાણે આજની તારીખમાં આપણને ટાઈપ 1ના ડાયાબિટીસ એટલા નથી દેખાતા, પણ આગળ ચાલતા અમુક વર્ષો પછી આની સંખ્યા બહુ જ વધવાની છે. અને આ ગ્લોબલ પેન્ડેમિકનું એક એસ્ટિમેશન ટાઈપનું પણ ઘણા બધા રિસર્ચમાં પ્રિવેલન્સ બહુ હાઈ આવી ગયું છે. ઓકે, તો જ્યારે પણ ફેમિલી હિસ્ટ્રી લેવામાં આવે છે ત્યારે આ તો પોઈન્ટ આવે જ આવે, સાથે સાથે સેકન્ડ પોઈન્ટ ડિસ્કશન કરવામાં આવે છે, એ છે જન્મજાત બાળકનું ન્યુટ્રિશન. ઓકે, તો પૂછવામાં આવે છે કે બાળક જ્યારે જન્મ્યું ત્યારે તમે એને શું ખાવા પીવાનું આપેલું? ઓકે, તો જ્યારે આમાં જવાબ આવે છે કે અમે શરૂઆતના 3થી 6 મહિના બાળકને એકદમ માતાનું દૂધ જ, એટલે જે બ્રેસ્ટ ફીડિંગ, સ્તનપાન કરેલું, એના સિવાય બીજું કાંઈ બીજું ખાવા પીવાનું નથી આપ્યું, તો એ બહુ જ પોઝિટિવ અને સારા સમાચાર છે. એ હિસ્ટ્રી બહુ સારી સાંભળવામાં આવે છે.
પણ જ્યારે પણ દર્દીના માતા પિતા એમ કહેતા હોય છે કે અમે બાળકને દૂધ આપેલું, ગાયનું દૂધ ખાસ કરીને, ત્યારે આ ટોપિક કોન્ટ્રોવર્શિયલ ટોપિક જેના વિશે આજે હું વાત કરું છું એ થઈ જાય છે. તમારામાંથી ઘણા બધા લોકો એવા હશે કે એ કદાચિત આ વિડીયોના ટોપિક અને એના ડિસ્કશન સાથે સહેમત નહીં હોય. કદાચિત પોસિબલ છે, કેમ કે જેવું કે મેં શરૂઆતમાં કીધું, છેલ્લા 40-50 વર્ષથી મેડિકલ સાયન્સમાં પોતે આ ટોપિક ઉપર બહુ જ વધારે એક્સટેન્સિવ રિસર્ચ થઈ રહ્યું છે અને અલગ અલગ ડેટામાં અલગ અલગ રિઝલ્ટ્સ આવી રહ્યા છે સામે. પણ 1980થી એક રિસર્ચ કરવામાં આવેલું છે કે શું ગાયના દૂધથી ટાઈપ 1 ડાયાબિટીસ થઈ શકે? તો એના ઉપર જ આજનો આખો આ વિડીયો પ્રસ્તુત છે અને એના વિશે જ હું ડિસ્કસ કરવાની છું. જો ગાયનું જે દૂધ છે એનું જે પ્રોટીન છે, પ્રોટીન બનેલું હોય અમાઇનો એસિડમાંથી, ઓકે? તો આ જે ગાયના દૂધના પ્રોટીનના જે અમાઇનો એસિડની સિક્વન્સ અને આપણા હ્યુમન બોડીના એક HLA જીન જેને કહીએ, હ્યુમન લ્યુકોસાઇટ એન્ટીજન જે જીન જે છે એની સિક્વન્સ કાફી વધારે મળતી જુલતી છે. જ્યારે પણ ગાયના દૂધનું સેવન કરવામાં આવે છે તો આ ગાયના દૂધની અંદર બોવાઇન ઇન્સ્યુલિન એટલે કે ગાયનું ઇન્સ્યુલિન હોર્મોન પણ હોય છે અને આ ઇન્સ્યુલિનની ઉપર ઘણી બધી વખતે એન્ટીજેનિક પ્રોપર્ટીઝને લીધે એન્ટીબોડી આપણા બોડીમાં ક્રિએટ થાય છે. એટલે તમે સમજો, તમે ગાયના દૂધનું સેવન કર્યું, આ ગાયના દૂધના જે પ્રોટીનમાં એક એન્ટીજન છે જે આપણા હ્યુમન બોડીને સૂટ નથી કરતું અને એને લીધે આપણા હ્યુમનમાં સેલ્યુલર અને હ્યુમોરલ ઇમ્યુન સિસ્ટમ પ્રોવોક થાય છે અને એને લીધે એન્ટીબોડીઓ બનવાની શરૂ થઈ જાય છે. એ જે એન્ટીબોડી જે છે એનું ટાર્ગેટ છે બોવાઇન ઇન્સ્યુલિન એટલે કે ગાયનું ઇન્સ્યુલિન. પણ ઘણી ખરી વખતે આ જે ઇન્સ્યુલિન જે છે, આ જે એન્ટીબોડી જે છે એ ખાલી બોવાઇન ઇન્સ્યુલિન પર નહીં, હ્યુમન ઇન્સ્યુલિનના એન્ટીજનો પર પણ એટેક કરે છે. ઘણા બધા ટાઈપ 1ના ડાયાબિટીસના દર્દીઓમાં જે ઇન્સ્યુલિનની જે એન્ટીબોડીઝ જે છે એના અગેન્સ્ટ ઓટો એન્ટીબોડી આવેલી હોય છે. અને એટલું જ નહીં, ટાઈપ 1 ડાયાબિટીસ એક પ્રકારનું ઓટો ઇમ્યુન બીમારી છે અને એને લીધે જ ઘણા ખરા ટાઈપ 1ના બાળકોને કદાચિત એ વખતે, અધરવાઇઝ તો ફ્યુચરમાં બીજા ઓટો ઇમ્યુનની બીમારીઓ આવવાના રિસ્ક વધી જાય છે. જેમ કે એમાં thyroid ની પ્રોબ્લેમ આવી જાય, રુમેટોઇડ આર્થરાઇટિસ છે, વિટિલિગો છે, સિલિયાક ડિઝીઝ છે, ઘણી ખરી એવી ઓટોઇમ્યુનની બીમારીઓ છે જે ટાઈપ 1 ડાયાબિટીસના દર્દીઓને થવાના રિસ્ક વધી જાય છે.
અમુક સ્ટડીઝમાં એવું પણ આવ્યું છે કે આ જે એન્ટીબોડી જે ક્રિએટ થઈ છે એ એન્ટીબોડી ખાલી ટાઈપ 1 ડાયાબિટીસ નથી લઈને આવતું. ઘણી ખરી વખતે પેટની એક બીમારી છે જેને કે સિલિયાક ડિઝીઝ કે, જેમાં વ્યક્તિના શરીરમાં ઘઉં ખાવાના જે ઘઉંની અંદરના જે પ્રોટીન જે છે, ગ્લુટેન જેને કહીએ, એના અગેન્સ્ટ એન્ટીબોડીઓ બને છે. એટલે આ બધી રિસર્ચ આવ્યા છે 1980થી સામે. એટલું જ નહીં, યુનિવર્સિટી ઓફ હેલ્સિંકી, ઓકે, ફિનલેન્ડમાં જે છે એમાં પણ અમુક રિસર્ચ કરવામાં આવ્યા છે અને એ રિસર્ચમાં એવું જોવામાં આવ્યું છે કે કોઈ પણ બાળક જ્યારે 3 મહિનાથી અગર નાનું હોય અને જો એને ગાયનું દૂધ આપવામાં આવ્યું છે તો આવા બાળકોમાં આગળ ચાલતા ટાઈપ 1 ડાયાબિટીસ આવવાના રિસ્ક બહુ વધી જાય છે. હવે એમાં એમ નથી કીધું કે કેટલું દૂધ આપેલું, ખાલી એટલું જ રિસર્ચ કરે છે કે દૂધ આપ્યું છે કે દૂધ નથી આપ્યું. એમાં દૂધનું ડોઝિંગ નથી, કેલ્ક્યુલેશન નથી કર્યું, પણ એટલું જોવામાં આવ્યું છે કે જો અગર 3 મહિનાથી નાનું બાળક છે અને જો એને ગાયનું દૂધ આપવામાં આવ્યું છે તો આગળ ચાલતા એને ટાઈપ 1ના ડાયાબિટીસ થવાના રિસ્ક બહુ વધી જાય છે. અને આ ખાસ કરીને ત્યારે વધી જાય અગર જો બાળકના પરિવારમાં કોઈ બીજા ઓટો ઇમ્યુનની બીમારીઓના રિસ્ક હોય તો. અને જો તમને કદાચિત આવા કોઈ રિસ્ક નથી પારિવારિકમાં તો કદાચિત એ બાળકને આગળ ચાલતા ટાઈપ 1 ડાયાબિટીસ ન પણ આવે. પણ ડેફિનેટલી અગર તમારું જેનેટિક પ્રિડિસ્પોઝિશન સ્ટ્રોંગ છે તો આગળ ચાલતા બાળકને આ આવી શકે. અને એના માટે જ એ લોકોએ એમ પણ રેકમેન્ડ કર્યું છે કે 3 મહિનાથી નાના બાળકને ગાયના દૂધનું વપરાશ ન કરીએ અને માતાનું સ્તનપાન કરાવવું એ બેસ્ટ માનવામાં આવે છે. ઓકે, એટલું જ નહીં, હમણાં હાલાકી રિસન્ટલી 2018માં સ્વીડનમાં પણ બીજું એક રિસર્ચ કરવામાં આવ્યું છે અને એ સ્વીડનના રિસર્ચમાં પણ એવું પાવામાં આવ્યું છે કે ગાયના દૂધથી બનેલા જે સ્કિમ્ડ મિલ્ક પાવડર જે છે, જે બજારમાં મળી આવે છે, એ સ્કિમ મિલ્ક પાવડરને જ્યારે ગરમ કરવામાં આવે છે, એને લાંબો ટાઈમ સાચવવામાં આવે છે, સ્ટોર કરવામાં આવે છે, તો એની અંદર ઘણા બધા એવા ગ્લાયકેશનના એજન્ટ અને એન્ડ પ્રોડક્ટ્સ બને છે જે બાળક જ્યારે સેવન કરે તો એના પેટમાં એક ગટ ઇન્ફ્લેમેશન કરે છે અને એને લીધે પણ તકલીફ આવી શકે. અને આ રિસર્ચ જસ્ટ હમણાં 5-6 વર્ષ પહેલાં જ કમ્પ્લીટ થયેલું છે. અને એટલા માટે જ બાળક જ્યારે ખાસ કરીને નવજાત હોય, 3 મહિનાનું હોય, ત્યાં સુધી માતાના દૂધ સિવાય બીજું કોઈ પણ દૂધ દેવું એટલું સાચું નથી લાગતું.
ઓકે, એટલું જ નહીં, બીજી પણ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ રિસર્ચ અને થિયરી સામે આવેલી છે કે આ જે દૂધ જે છે એની અંદર એક પ્રકારનું માઇકોબેક્ટેરિયમ હોય છે. Mycobacteria, just to tell you, એક પ્રકારનું એવું જીવાણુ છે જેને લીધે ટીબી છે, લેપ્રસી છે, આ બીમારીઓ આવે છે. આજના જમાનામાં ટીબી અને લેપ્રસી જેવી બીમારી ઇન્ડિયામાં કાફી ઘટી ગઈ છે, ખાસ કરીને લેપ્રસી, કેમ કે આ માઇકોબેક્ટેરિયમની પાછળ આપણે ઘણું બધું એની ઉપર રિસર્ચ અને આપણા ગવર્મેન્ટે ઘણા બધા સ્ટેપ્સ, ઇમ્પોર્ટન્ટ સ્ટેપ્સ લીધેલા, જેનાથી આપણે એમ કહી શકીએ છીએ કે લેપ્રસી આપણા દેશમાં બહુ જ હદ તક ખતમ થઈ ગયું છે. પણ તો પણ ડેરી પ્રોડક્ટ્સ જે છે, ખાસ કરીને દૂધ, પછી દૂધ કાચું હોય કે પાશ્ચરાઇઝડ હોય કે સ્કિમ્ડ મિલ્ક હોય કે એના પાવડર હોય, કાં તો પછી ડેરીમાંથી બનેલા બીજા કોઈ પણ ખાદ્ય પદાર્થ હોય, આ ડેરીવાળા પ્રોડક્ટ્સમાં એક ખાસ પ્રકારનું માઇકોબેક્ટેરિયમ જોવામાં આવે છે, જેને કહે છે માઇકોબેક્ટેરિયમ એવિયમ પેરાટ્યુબરક્યુલોસિસ, MAP એનું શોર્ટ ફોર્મ છે. અને આ બેક્ટેરિયાને લીધે ઘણા ખરા આજે પશુઓ જે છે એની અંદર આ ઇન્ફેક્શન હોય છે. ઓકે, અને ઇનફેક્ટ ખાલી ભારતમાં નહીં બટ ઓલ ઓવર the વર્લ્ડમાં આજે લાઈવ સ્ટોકની અંદર આ પ્રકારનું ઇન્ફેક્શન એ બહુ જ ઇમ્પોર્ટન્ટ ઇન્ફેક્શન છે, જેને જોન્સ ડિઝીઝ પણ કહીએ છીએ. અને એને લીધે જ્યારે પણ આ પશુ જેને આ ઇન્ફેક્શન આવેલું છે એના પશુઓમાંથી આવતા કોઈ પણ ખાદ્ય પદાર્થ હોય, ચાહે તો પછી એમાં દૂધ આવેલું હોય કાં તો અગર તમે એનું નોનવેજ તરીકેનું મીટ ખાતા હો, તો એ બધામાં આ બેક્ટેરિયમ પાવામાં આવેલું છે. અને ઘણા ખરા ડાયાબિટીસના પેશન્ટોમાં પણ બોડીમાં પણ આ બગ એટલે કે આ જે બેક્ટેરિયા જે છે એ પાવામાં આવ્યું છે. હવે વિચારશો કે આ બીમારી તો છે પશુઓની અંદર, તો હ્યુમનમાં કેવી રીતે આવી? કેમ કે હ્યુમનમાં એ લોકોના ખાદ્ય પદાર્થ જે આપણે ખાઈએ છીએ એના થ્રુ આવી શકે છે. અને આ જે માઇકોબેક્ટેરિયમ પેરાટ્યુબરક્યુલોસિસ જે છે એને લીધે પણ ઇમ્યુન સિસ્ટમ ટ્રિગર થાય છે અને એને લીધે પણ ડાયાબિટીસ જેવી બીમારી આવવાના રિસ્ક વધી જાય છે. તો આ પણ એક બહુ જ મહત્ત્વનો એક પોઈન્ટ છે જે ડિસ્કશનમાં આવ્યો છે જ્યારે આપણે ડાયાબિટીસની પાછળનું કારણ જાણીએ તો. ઓકે, હું પોતે જ્યારે ટાઈપ 1ના બાળકોને જોઉં છું તો બહુ જ પર્સનલી એઝ અ ડૉક્ટર પણ બહુ દુઃખ થાય અને મારા પોતાના પરિવારમાં, ઓકે, મારી મોટી બેન છે, એની ડોટર છે, એને ટાઈપ 1 ડાયાબિટીસ છે અને એ અત્યારના 27-28 વર્ષની એ છોકરી છે. તો આઈ ઇમેજિન અને મને ખબર છે કે જ્યારે ટાઈપ 1 ડાયાબિટીસનું બાળક જ્યારે ઘરમાં હોય તો આખા ઘરમાં, પરિવારમાં કેટલી મોટી ઇમ્પોર્ટન્ટ લાઈફ ચેન્જિંગ ઇવેન્ટ થઈ જાય છે કે તમારી લાઈફમાં કયા કયા ચેન્જીસ આવી શકે. તો જો અગર તમને ટાઈપ 1નું ડાયાબિટીસ હોય તો આ પોઈન્ટ પર તમે અને તમારા માતા પિતા ડેફિનેટલી વિચારજો કે શું તમે 3 મહિના પહેલાં જ્યારે તમારી ઉંમર હતી, શું એ ટાઈમે કાઉ મિલ્ક ઇન્ટ્રોડ્યુસ થયેલું? હું એમ નથી કહેતી કે હું શું પર્સનલી કહું છું, આ જે રિસર્ચ છે એ બધું કહું છું, કેમ કે મને ખબર છે તમારામાંથી ઘણા બધા લોકો કોમેન્ટમાં લખશો ગાય આપણી માતા છે અને ગાયનું દૂધ બહુ સારું છે. એ બધું હું as a religion point of view અને as a nutritional point of વ્યૂથી હું સમજુ છું, પણ આ જે રિસર્ચ છે એ જ હું તમને કહું છું. અને જેવું કે મેં શરૂઆતમાં કીધું, 40-50 વર્ષથી મેડિકલ સાયન્સમાં પોતે આ ટોપિક ઉપર બહુ જ વધારે રિસર્ચ થયા છે. અલગ અલગ દેશમાં અલગ અલગ કોન્ટ્રોવર્શિયલ ટોપિક પર નીકળી આવ્યા છે અને ઘણા બધા લોકોનું અલગ અલગ કન્ક્લુઝન છે. કન્ક્લુઝન ગમે એ હોય, હું એઝ અ અગર હું ડૉક્ટરની એઝ અ જનરલ પર્સન અગર હું સોચું કે જો 3 મહિનાથી નાનું બાળક હોય, અગર મારે એને ગાયનું દૂધ ન દેવું હોય, ફક્ત માતાનું દૂધ દેવું હોય, તો એનાથી બેસ્ટ કોઈ ઓપ્શન નથી અને એનો કોઈ પર્યાય નથી. ઓકે, તો હું આશા કરું છું આજના આ વિડીયો પછી તમને કાંઈક નવું અને સાચું કદાચિત સાંભળવા મળ્યું. અગર તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક બટન પર જરૂર ક્લિક કરજો અને જો તમને કોઈ પણ પોતાના પર્સનલ સવાલ હોય જેનો જવાબ તમને જાણવો હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. હું કોશિશ કરીશ તમારા કોમેન્ટને વાંચી અને એનો જલ્દીથી જલ્દી જવાબ આપું. અને જો તમે મારી આ ચેનલ પર નવા છો, પહેલી વખત આવ્યા છો, તો આને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તમારા સબસ્ક્રિપ્શન અમને એન્કરેજમેન્ટ આપે છે વધારેમાં વધારે હેલ્થ રિલેટેડ ટોપિક લઈને આવવાનું. આપણે પાછા મળશું કોઈ બીજા ટોપિક સાથે, ત્યાં સુધી તમે તમારા સ્વાસ્થ્યનું ખ્યાલ રાખો. નમસ્તે.